ગુજરાતમાં ગુરુવારથી ફરી એકવાર વરસાદનું જોર સતત વધી રહ્યું છે, ત્યારે ગુજરાતને હજુ થોડા સમયમાં રાહત મળે તેવી શક્યતાઓ પણ નહીવત છે. ત્યારે આજે શુક્રવારે મેઘરાજાની તીવ્રતાના પ્રમાણમાં ઓછું જોવા મળી રહ્યું છે. જો કે 11મી જુલાઈ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાનના નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. ત્યારે શું આગાહી વ્યક્ત કરી છે તે આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે 10મી જુલાઈ સુધી ગુજરાતના બે જિલ્લાને ખાસ સાવધાન રહેવાની ખૂબ જ જરૂર છે. ત્યારે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારો વાવણીથી વંચિત છે, જ્યાં વરસાદ નથી ત્યાં પણ જુલાઈની 10 તારીખ સુધીમાં સારો એવો વરસાદ પડી શકે છે. ત્યારે મધ્ય ગુજરાતમાં સારો વરસાદ રહેશે, તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધશે, તેમજ સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતા છે. ત્યારે રાજ્યભરમાં પણ સારો એવો વરસાદ રહેવાનું છે, જેમાં સામાન્ય રીતે 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે તેવી શક્યતા રહેશે. તેમજ કેટલાક વિસ્તારોમાં જ્યાં વધારે તીવ્રતાના વરસાદની આગાહી છે ત્યાં 7 ઇંચ કરતાં વધારે વરસાદ પડી શકે તેવી આગાહી વ્યક્ત કરી છે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું કે 3જી જુલાઈથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે હવે સતત નબળું પડી રહ્યું છે. તેમજ ત્રીજી તારીખે આ સર્ક્યુલેશનના તમામ ભાગ ઉત્તર ગુજરાતમાં આવી ગયા છે, જેથી ગુરુવારે ઉત્તર ગુજરાતમાં સારા વરસાદ નોંધાયા હતા. જો કે હવે આ સિસ્ટમ નબળી પડી ચૂકી છે, પરંતુ બીજી તરફ બંગાળની ખાડીમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે બંગાળની ખાડી સુધી પહોંચી ચૂક્યું છે. આ બે સિસ્ટમને કારણે એક ટ્રફ રચાઈ ગયું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને હવે ધીમે ધીમે મધ્યપ્રદેશનું સર્ક્યુલેશન ગુજરાત તરફ આવશે અને આગળ વધશે. ત્યારે ગુજરાતમાં 10થી લઈને 11મી તારીખ સુધી સારો વરસાદ વર્તાતો જોવા મળશે. તેમજ ત્યારે આ અંગે શું કહી રહ્યા છે Paresh Goswami, પહેલા આપણે તેમને સાંભળીએ.
અનેક વિસ્તારોની અંદર સારા વરસાદ છે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત ને બીજા પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે આજની તારીખે ગુજરાતના લગભગ 35થી 40% વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે અને આજથી આ વરસાદની વિધિવત રીતે એક નવા રાઉન્ડની શરૂઆત થઈ છે. હવે અત્યારે જે રાઉન્ડ છે એનું મેઇન કારણ છે, આમ તો રાજસ્થાનના દક્ષિણ પૂર્વ ભાગો ઉપર એક જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ સતત નબળું પડી રહ્યું હતું. ગઈકાલે પણ મેં આપને જણાવ્યું હતું કે એ સાયક્લોનિક સર્ક્યુલેશન અમુક વાદળ છે એ ગુજરાત ઉપર આવી રહ્યા છે. આ સર્ક્યુલેશનના તમામ પાર્ટ છે એ ઉત્તર ગુજરાત ઉપર આવી ગયા, જેને કારણે આજે ઉત્તર ગુજરાતમાં પણ સારા એવા વરસાદો નોંધાયા. જોકે એ સાયક્લોનિક સર્ક્યુલેશન સતત નબળું પડી રહ્યું છે, પણ બંગાળની ખાડીનું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે જે અત્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગયું છે અને એ બંગાળની ખાડીનું સાયક્લોનિક સર્ક્યુલેશન અને ગુજરાત ઉપર જે આ રાજસ્થાન ઉપરથી આવેલી અસ્થિરતા, આ બંને વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન બન્યું છે, એક ટ્રફ રચાયો છે અને આ પરિસ્થિતિને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હવે જેમ જેમ સમય આગળ નીકળતો જશે, મધ્યપ્રદેશ વાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે ને એ ગુજરાતમાં આવે એટલે અત્યારે જે એક રાજસ્થાન ઉપરથી આવેલી અસ્થિરતા છે એ મધ્યપ્રદેશ વાળા સાયક્લોનિક સર્ક્યુલેશનમાં મર્જ થશે, એટલે મધ્યપ્રદેશ ઉપરથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવશે તે થોડુંક વધારે મજબૂત થશે અને ગુજરાતની અંદર 10-11 તારીખ સુધી અલગ અલગ વિસ્તારમાં સારા એવા વરસાદની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને એવરેજ ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદ છે 5થી 7 ઇંચ સુધી હજુ પણ પડી શકે છે અને આઇસોલેટેડ વિસ્તાર હશે, એટલે કે 2-5% વિસ્તાર એવા હશે કે જ્યાં 7 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને હવે 10 તારીખ સુધી જે સાર્વત્રિક વરસાદ પડવાના છે, સાર્વત્રિક એટલું કહી શકાય કે રાજ્યના 80-90% વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળવાનો છે. તેમાં સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોની અંદર જોવા મળશે અને એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ એક બે સેન્ટરની અંદર અતિ તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની અંદર હજુ 11 તારીખ સુધી સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ તમામ સેન્ટરોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે. 7 ઇંચ આસપાસના વરસાદો દક્ષિણ ગુજરાતમાં થશે અને અમુક સેન્ટરોમાં અમુક દિવસે 7 ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ શકે. એવી રીતે ઉત્તર ગુજરાતમાં પણ એકંદરે વરસાદો સારા થશે. ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો, આ બે જિલ્લા એવા છે કે જેને સાવધાન રહેવાની જરૂર છે, કેમ કે ત્યાં વરસાદ ઘમરોળી નાખશે આ રાઉન્ડની અંદર. એટલે અરવલ્લી અને સાબરકાંઠાની અંદર પણ વધુ વરસાદની સંભાવનાઓ છે. બાકી ઉત્તર ગુજરાતનું વાવ, થરાદ હોય, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તમામ જગ્યાએ સારા વરસાદો નોંધાશે. એ પછી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં મહીસાગર, દાહોદ, ગોધરા ને જે છોટાઉદેપુરના ભાગો છે એ તમામ વિસ્તારોમાં પણ એકંદરે 5 ઇંચ આસપાસના વરસાદો નોંધાશે. કચ્છ જિલ્લાની અંદર ઘણા બધા વિસ્તારો હજી વાવણીથી વંચિત છે, ત્યાં વરસાદ નથી, એને પણ 5થી 10 જુલાઈમાં સારો એવો વરસાદનો લાભ મળશે. મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ હશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થોડુંક તીવ્રતા વધારે રહેશે. તારીખ 5 તારીખ, જો કે આમાં બની શકે કે આ વરસાદનો રાઉન્ડ છે એ 11 તારીખ સુધી ચાલવાનો છે. 10-11 તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલે તો વચ્ચે વચ્ચે કોઈ દિવસ એવો આવે કે એ દિવસે બિલકુલ વરસાદ ન હોય, એટલે આપણે એવું લાગે કે ગઈકાલે વરસાદ હતો, આજે તો એકદમ વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે, પણ એક દિવસ પાછો રોકાઈ ફરીથી પાછો બીજા દિવસે વરસાદ આવી પણ જાય. એટલે વચ્ચે એકાદ દિવસ ગેપ આવે, એક બે દિવસ વરસાદ આવે, વચ્ચે એક દિવસ ગેપ આવે, એવી રીતે આ વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. અને આ વરસાદનો રાઉન્ડ છે એ કાયદેસર અમુક વિસ્તારને ગમરોળી નાખશે. એટલે મેં જે આપને અતિ ભારે વરસાદની આગાહી કરેલ છે, એટલે આ પ્રકારના વરસાદની જે આપણે ઘણા સમયથી આગાહી કરતા હતા એ વરસાદ છે આજથી ચાલુ થઈ ગયો છે. જે મિત્રોને વરસાદની ઘટ હતી અથવા તો એવું વિચારતા હતા કે હવે આપણે ક્યારે વાવણી થશે, બધા વિસ્તારોમાં વરસાદ થયો પણ આપણે બાકાત રહી ગયા, એ મિત્રો હવે ચિંતા કરવાની જરૂર નથી. તમામ વિસ્તારોને હવે સારો વરસાદ થઈ જશે. અને જે મિત્રો વરાપની રાહ જોઈ રહ્યા હતા એ મિત્રોને હજુ કહું છું કે આપણે થોડીક રાહ જોવી પડશે, કેમ કે સ્વાભાવિક રીતે ચોમાસું છે અને એમાં પણ જુલાઈ મહિનો એટલે વધારે વરસાદનો ગણવામાં આવે, અષાઢ મહિનો ચાલુ છે, તો અષાઢ મહિનાની અંદર તો આ જ પ્રકારના વરસાદો હોય, એટલે હમણાં વરાપ માટે થોડીક આપણે રાહ જોવી પડશે.
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત Paresh Goswami ને, જેમને વધુમાં જણાવ્યું કે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાને ખાસ સાવધાન રહેવાની જરૂરિયાત છે. તેમજ વરસાદ સાબરકાંઠા અને અરવલ્લીને ગમરોળી નાખશે અને આ ઉપરાંત ગુજરાતના અન્ય વિસ્તારોમાં તોફાની વરસાદ થઈ શકે છે. તેમજ મધ્યપ્રદેશ બોર્ડર પર રહેલા વિસ્તારોમાં એટલે કે મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડી શકશે તેવી શક્યતા છે. ત્યારે આ વરસાદનો રાઉન્ડ એવો તોફાની હશે કે એક જ દિવસમાં ભારે વરસાદ થશે અને બીજા દિવસે કોરું રહેશે, એટલે કે જ્યાં સારો વરસાદ નથી ત્યાં પણ તમામ વિસ્તારોમાં વરસાદ આવી જશે. એટલે કે ખેડૂતોને ચિંતા જરૂર નથી, પરંતુ જે ખેડૂતો વરાપની રાહ જોઈ રહ્યા છે તેમને હજુ વધારે રાહ જોવી પડી શકે છે. ત્યારે આપનું હવામાનના નિષ્ણાંત Paresh Goswami દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.